કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુદૃઢ બનાવવાના હેતુ સાથે જસદણના અનેક વિસ્તારમાં CCTV કેમેરાનું લોકાર્પણ કરવામાં આવ્યું. પોલીસે સજાગ બનીને ગુનો ઉકેલવા માટેના પ્રયાસને ભારે સફળતા મળી. હવે જોઈએ જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે કેમેરામેન હિરેન ખરેડિયાનો એક વિસ્તૃત અહેવાલ. કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ મજબૂત બને અને ગુનેગારો પર સીધો અંકુશ લાવી શકાય તેવા હેતુ સાથે જસદણ શહેરની અનેક વિસ્તારોમાં CCTV કેમેરા લગાવવામાં આવે છે. જસદણ શહેરની અંદર નાની મોટી દુર્ઘટનાઓ બનતી હોય છે અને પોલીસ તેમની પાછળ પડીને કામ કરતી, ત્યારે એવી પરિસ્થિતિમાં ગુના પર અંકુશ મેળવી શકાય તેવા હેતુ સાથે જસદણ શહેરની અંદર અનેક વિસ્તારોમાં CCTV કેમેરા લગાવવામાં આવે છે, જેમાં મોતી ચોક વિસ્તાર, જૂના બસ સ્ટેશન, નવા બસ સ્ટેશન, ચિતલિયા રોડ, સરદાર ચોક બાયપાસ સર્કલ સહિતના અલગ અલગ વિસ્તારમાં CCTV કેમેરા લગાવવામાં આવે છે. પરિણામે ગુનાખોરી પર અંકુશ મેળવી શકાશે.